અંકલેશ્વરમાં એસટી બસ અને જેસીબી વચ્ચે અકસ્માત સર્જાયો. અંકલેશ્વરમાં ડીમાર્ટ પાસે અકસ્માત સર્જાયો. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. અંકલેશ્વરમાં એસટી બસ અને જેસીબી વચ્ચેનો આ અકસ્માત, ડીમાર્ટ પાસે અકસ્માત સર્જાયો, પરંતુ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ફરી એક વખત અકસ્માત એસટી બસનો સર્જાયો. આ વખતે અંકલેશ્વરમાં એસટી બસ અને જેસીબી વચ્ચેનો અકસ્માત સર્જાયો. દ્રશ્યમાં જોઈ શકાય છે, અંકલેશ્વરમાં ડી માર્ટ પાસે આ અકસ્માત સર્જાયો છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. આણંદમાં ખનીજ ચોરોની સામે પ્રશાસનની કાર્યવાહી. પ્રશાસને કાર્યવાહી કરતા રોયલ્ટી પાસ વગરના પાંચ ડમ્પર ઝડપી પાડ્યા છે અને સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદમાં ખનીજ ચોરોની સામે પ્રશાસને લાલ આંખ કરી રોયલ્ટી પાસ વગર દોડતા પાંચ ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ખનીજ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેતી ક્યાંથી લાવવામાં આવતી હતી, ક્યાં લઈ જવામાં આવતી હતી, તમામ બાબતને લઈને હવે તપાસ શરૂ કરવામાં આવી છે.